નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat News પોરબંદરમાં. હું છું સોનલ આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
પોરબંદરમાં ભાજપનો ભગવો લહેરાયો, માંડવિયા મોઢવાડિયાની રેકોર્ડ બ્રેક જીત. પોરબંદરના ભાવપરા ગામે એક પરિવાર પર હુમલો, ઈજાગ્રસ્ત બનેલ 3 લોકોને સારવારમાં ખસેડાયા. લાંબા હર્ષદ બાયપાસ રોડ પર કાર હડફેટે બાળકીનું મોત. જેતપુર નજીક કાર અકસ્માતમાં 3 મહિલાઓનો બચાવ. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારકાધીશના દર્શને. બીમારી બાદ સ્વસ્થ થયેલા કૃષિમંત્રીએ ધન્યતા અનુભવી. પોરબંદરની સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે સવારે 8 વાગ્યાથી લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ હતી, જેમાં રેકોર્ડ બ્રેક લીડ સાથે લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની જીત થઈ છે. પોરબંદરની પોલિટેકનિક કોલેજ ખાતે 3 ઓબ્ઝર્વરની દેખરેખ હેઠળ 4 જેટલા બ્લોકમાં મતગણતરી યોજાઈ હતી, જેમાં લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દરેક વિધાનસભાના 14 જેટલા કાઉન્ટિંગ ટેબલ પર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરીનું આયોજન થયું હતું. તો મતગણતરી કેન્દ્ર ખાતે 3 જેટલા લેયરમાં કડક સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. હીટવેવને કારણે મેડિકલ રૂમ કાર્યરત કરી તબીબની ટીમ અને પૂરતા પ્રમાણમાં ઓઆરએસનો જથ્થો પણ રાખવામાં આવ્યો હતો અને porbandar પાલિકાનું મિની ફાયર ફાઇટર પણ કર્મચારીઓ સાથે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું હતું. તો લોકસભાની મતગણતરીમાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને 6,25,962 મત મળ્યા હતા, તો સામે કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયાને 2,45,677 મત મળ્યા હતા, જેને કારણે મનસુખભાઈ માંડવિયાનો 3,80,000થી પણ વધુ મતની લીડથી વિજય થયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.
પોરબંદરમાં આજે સવારે 8 વાગ્યે મતગણતરી શરૂ થઈ ગઈ હતી, જેમાં porbandar લોકસભા, માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી તેમજ porbandar વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ હતી. ત્યારે ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ શરૂઆતથી જ ભાજપના બંને ઉમેદવારોની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
માત્ર porbandar વિધાનસભા કે porbandar લોકસભા જ નહીં, પરંતુ આ વખતે સમગ્ર દેશમાં ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટેની, ભારતના દરેક નાગરિકના જીવનની અંદર બદલાવ લઈ આવીને વિકસિત ભારત બનાવવાને અને ભારતને એક મજબૂત રાષ્ટ્ર તરીકે વિશ્વમાં પ્રસ્થાપિત કરવા માટેની આ ચૂંટણી છે. અને એમાં ચૂંટણી પહેલાં જ જનતાએ મન બનાવી રાખ્યું હતું કે આ વખતે લોકસભાની અંદર 370 પ્લસ ભારતીય જનતા પાર્ટીની બેઠકો આપવાની છે, વિકસિત ભારત બનાવવાનું છે અને ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવાના છે. જ્યાં સુધી ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી આ વખતે 26માંથી 25 બેઠકોની ચૂંટણી થઈ રહી છે. અગાઉ બે લોકસભાની ચૂંટણીમાં 26માંથી 26 ભારતીય જનતા પાર્ટીને મળી હતી. આ વખતે 26માંથી એક લોકસભાની બેઠક બિનહરીફ થઈ છે અને 25 બેઠકોની ચૂંટણી થઈ રહી છે. એ 25એ 25 બેઠકો રેકોર્ડ બ્રેક લીડથી આ વખતે ભારતીય જનતા પાર્ટીને જીતવાની છે. જ્યાં સુધી porbandar લોકસભા અને વિધાનસભાને લાગે વળગે ત્યાં સુધી જે શરૂઆતના રૂઝાનો છે એ પ્રમાણે આ રેકોર્ડ બ્રેક લીડથી ગુજરાતની અંદર તમામ બેઠકોની અંદર રેકોર્ડ બ્રેક લીડથી porbandar વિધાનસભા અને અમારા porbandar લોકસભાના ઉમેદવાર કેન્દ્રના વરિષ્ઠ મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા રેકોર્ડ બ્રેક લીડથી જીતશે. અને એમાં પણ અમારી લોકસભાની બેઠક છે એ જે 1થી 5 હાઈએસ્ટ લીડવાળી બેઠકો હશે એમાં પોરબંદરની લોકસભા આવશે અને એક રેકોર્ડ પ્રસ્થાપિત કરશે.
અર્જુનભાઈ, ખાસ બનાસકાંઠા, પછી જુનાગઢ, ભરૂચ, આની ઉપર ભાજપને માર પડી રહ્યો છે અત્યારે.
નહીં, આ તો શરૂઆતના રૂઝાનો છે, પણ આ ત્રણેય બેઠકો પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
porbandar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાની ઐતિહાસિક જીત થઈ છે. કુલ પડેલા મતના 85.87% મત માત્ર અર્જુનભાઈ મોઢવાડિયાને મળતા porbandar વિધાનસભાની ચૂંટણીમાં તેઓની રેકોર્ડ બ્રેક જીત થઈ છે. porbandar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અને પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની જબરી જીત થઈ છે. 83 વિધાનસભાની આ પેટા ચૂંટણીમાં કુલ 1,54,909 જેટલા મત પડ્યા હતા, એટલે કે 58% જેટલું મતદાન થયું હતું, જેની આજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાને 1,33,163 મત મળ્યા હોવાનું જાહેર થયું હતું.
તો સામે કોંગ્રેસના ઉમેદવાર રાજુભાઈ ઓડેદરાને 16,355 મત મળ્યા હતા. તો આ બેઠક પર અપક્ષ ઉમેદવાર જીવનભાઈ જુંગીને 1089, અશ્વિનભાઈ મોતીવરસને 477, દિલાવરભાઈ જોખિયાને 386 અને વીરો કે વીર પાર્ટીના રસિકભાઈ મંગેરાને 806 જેટલા મત મળ્યા હતા. એટલે કે કુલ મતની ટકાવારીના 85.97% જેટલું મતદાન માત્ર ભાજપમાં થયું હતું. જેથી અર્જુનભાઈએ પોતાની જીત માટે પોરબંદરની જનતાનો આભાર માન્યો હતો અને તેમના કાર્યકરોનો શ્રેય ગણાવ્યો હતો.
अर्जुन भाई, आज की ऐतिहासिक जीत हुई है, porbandar के इतिहास में पहली बार ऐसी लीड मिली आपको।
ये सिर्फ porbandar विधानसभा ही नहीं, पूरे गुजरात में भारतीय जनता पार्टी की ऐतिहासिक जीत हो रही है और तीसरी दफ़ा हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई प्रधानमंत्री पद की ओर आगे बढ़ रहे हैं। उसी समय porbandar विधानसभा और porbandar लोकसभा दोनों बैठक पर ये Bharatiya Janata Party record break lead से जीत रही है। जब तक porbandar विधानसभा का सवाल है, मैं ये सीट में 1,17,000 वोटों से जीत चुका हूं, जबकि हमारे केंद्रीय मंत्री और देश के वरिष्ठ नेता डॉक्टर मनसुख भाई मांडविया भी यहाँ रिकॉर्ड ब्रेक लीड से जीत रहे हैं। और मुझे अपेक्षा है कि गुजरात में 26 में से 26 सीट हम जीतेंगे। एक सीट तो हम ऑलरेडी जीत चुके हैं अनकॉन्टेस्टेड, जबकि दूसरी जो 25 सीट की चुनाव हो रही है, गिनती हो रही है, वो 2500 सीट पर हम ये जीत कर जो प्रधानमंत्री को तीसरी दफ़ा नरेंद्र भाई को प्रधानमंत्री बनाना है, उसमें गुजरात का भी बड़ा कंट्रीब्यूशन होगा। इसलिए मैं porbandar की जनता को और porbandar लोकसभा की जनता को मेरी ओर से बहुत बहुत आभार व्यक्त करता हूं। और ये जीत है porbandar और गुजरात की जनता की जीत है और उसके बिना इतना भारी वोट मिलना कठिन था।
अर्जुन भाई, porbandar के इतिहास में पहली दफा ऐसा हुआ है कि 1 लाख से ज्यादा वोटों से आप जीते हैं।
ये जो porbandar विधानसभा बैठक में नहीं सिर्फ porbandar में लेकिन सारे गुजरात में जो वोट शेयर है वो बहुत ही कम दफ़ा किसी भी सीट पर मिला है और porbandar में तो रिकॉर्ड ब्रेक लीड दी है। उसका श्रेय भारतीय जनता पार्टी के सभी कार्यकर्ताओं को और ख़ास करके जो जिन्होंने हम पर विश्वास रखा है, प्रधानमंत्री नरेंद्र भाई पर विश्वास रखा है, हमारे सांसद डॉक्टर मनसुख भाई मांडविया पर विश्वास रखा है, इसलिए मैं porbandar की जनता को विशेष रूप से आभार व्यक्त करता हूं। और मैं इतना कह सकता हूँ कि जो porbandar की जनता ने विश्वास रखा है, उसका रीज़न, उसका कारण एक ही था कि porbandar की जनता बदलाव चाहती थी, अपने जीवन में बदलाव चाहती थी, विकास की राजनीति चाहती थी। इसलिए ये वन साइडेड वोटिंग porbandar पूरा डिस्ट्रिक्ट ने और porbandar लोकसभा ने किया है। इसलिए मैं जो उनका आदेश हुआ है porbandar को आगे बढ़ाने का, वो मैं और हमारे जो सांसद के उम्मीदवार थे है डॉक्टर मनसुख मांडविया, दोनों मिलकर ये आगे बढ़ाएंगे।
सर, खास करके आपकी सबसे बड़ी जीत हुई, लोगों की भी खास अपेक्षा है, porbandar के लिए क्या करेंगे?
porbandar की जनता पहले से ही भारतीय जनता पार्टी के प्रतिबद्ध थी, लेकिन वो मेरी वजह से मुझे वोट देती थी, वो बदलाव चाहती थी और इसलिए मुझे जनता का भी इतना दबाव था कि मैं भारतीय ये कांग्रेस पार्टी छोड़ दूं कि जो विकास की राजनीति नहीं कर रही है। और इसलिए मैं ये भावनाओं को देखते हुए, ये एक porbandar का ही नहीं पूरे गुजरात की भावनाओं को देखते हुए मैंने प्रधानमंत्री नरेंद्र भाई के प्रति विश्वास व्यक्त किया और उसको porbandar की जनता ने स्वीकारा है। और वो सिर्फ जो प्रधानमंत्री नरेंद्र भाई की जो विकास की राजनीति है वो यहाँ porbandar तक लाना चाहते थे। porbandar में बहुत पोटेंशियल है और ये पोटेंशियल है उसमें सिर्फ मोदी टच चाहिए था। इस दफ़ा जो लोगों ने वोट दिया है वो भी मोदी टच को ही वोट दिया है और हम ज़रूर प्रधानमंत्री का आशीर्वाद लेंगे porbandar के विकास के लिए और अगले 10 साल है वो porbandar का होगा।
પોરબંદરની બેઠકની જો વાત કરીએ તો અત્યાર સુધીમાં હાઈએસ્ટ લીડ વર્ષ 1998માં પૂર્વ કેબિનેટ મંત્રી અને તે સમયના ભાજપના ઉમેદવાર બાબુભાઈ બોખીરિયાને 23,640 મતની મળી હતી. ત્યાર પછી વર્ષ 1962થી અત્યાર સુધીમાં સૌથી હાઈએસ્ટ લીડ મેળવનાર ભાજપના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા રહ્યા છે, કે જેમને 1,16,808 મતની લીડ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar. Porbandar લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાની કારમી હાર થઈ છે. જો કે મતગણતરીની શરૂઆત થઈ તે વેળાએ તેમણે જીતનો જબરો આશાવાદ વ્યક્ત કર્યો હતો, પરંતુ ચૂંટણીના પરિણામ જાહેર થતાં જ તેઓના આશાવાદનો ફિયાસ્કો થયો છે અને ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની રેકોર્ડ બ્રેક લીડથી જીત થઈ છે.
આજે porbandar લોકસભાની બેઠકની ગણતરી થોડી જ વારમાં શરૂ થવાની છે. અમારા સૌ આગેવાન કાર્યકર્તાઓએ આજે કાઉન્ટિંગની જે વ્યવસ્થાઓ હોય એ વ્યવસ્થાઓ પૂર્ણ કરી છે.
અને અમે સૌ સંપૂર્ણ વિશ્વાસ સાથે મતગણતરીમાં આવ્યા છીએ કે porbandar લોકસભાની બેઠક ઉપર પ્રજા આયાતી ઉમેદવારને જાકારો આપવાની છે. ખેડૂતોનો, સાગર ખેડૂતોનો, બેરોજગાર યુવાનોનો, મોંઘવારીનો જે કાંઈ માર પ્રજા સહન કરી રહી છે એનો જડબાતોડ જવાબ 2024ની આ ઇલેક્શનમાં લોકો આપવાના છે. આખા એ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનો માહોલ છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. porbandar લોકસભાની બેઠકથી અમે જીતની શરૂઆત કરીશું એવો અમને વિશ્વાસ છે.
પોરબંદરના છાયામાં આવેલ મહાકાળી સોસાયટીમાં સ્થાનિકો પર જીવનું જોખમ સર્જાયું છે. આ સોસાયટીના રહેણાંક મકાન પરથી 11 કેવીના વીજ વાયરની લાઇન પસાર થાય છે, જેને કારણે દૂર કરવા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં પીજીવીસીએલ તંત્રએ યોગ્ય કાર્યવાહી કરી નથી, જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના છાયામાં આવેલ મારુતિનગર પાસે આવેલ મહાકાળી સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. આ સોસાયટીના મકાન ઉપરથી 11 કેવીની લાઇન પસાર થાય છે. 3 વર્ષથી આ અંગે પીજીવીસીએલમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. અવારનવાર વોલ્ટેજમાં વધઘટ થવાને કારણે વીજ ઉપકરણોને પણ અવારનવાર નુકસાન થાય છે. જેમાં ચોમાસું નજીક આવે છે ત્યારે ચોમાસામાં લોકોના ઘરમાં ટીવી, ફ્રીજ અને લાઇટ ઉડી જવાના ઘણા બધા પ્રશ્નો થાય છે અને વાયરમાંથી આગ જેવા તણખા પણ થાય છે.
મારું નામ દિલીપ જેઠવા છે. હું મહાકાળી સોસાયટીમાં 3 વર્ષ ત્યાં રહેવા આવ્યો છું. તો મેં નવું ફ્રીજ લીધું હતું, તો એ 2 વાર ઉડી ગયું નવે નવું ફ્રીજ. ફ્રીજવાળાને કહીએ તો કે તમારે વોલ્ટેજ વધારે આવે. જીબી વાળાને બતાવીએ તો કે જોવા આવ્યા હતા એકવાર, તો કે તમારે આટલા વોલ્ટેજ તો રહેશે જ. કે વોલ્ટેજ હતા લગભગ 52 જેવા, 52-55 જેવા. તો કે જેટકો બાજુમાં છે એટલે વોલ્ટેજ તો આટલા રહેશે જ, અને બીજા કોઈને તકલીફ નથી, તમને જ તકલીફ છે. તો મેં કીધું કે બીજા બધાએ નહીં તકલીફ છે, પણ એ કોઈ કહેતા નથી. મેં અરજી પણ કરેલી છે 2-4 વખત,
એનો કોઈ જવાબ નથી આવ્યો કંઈ.
તો એનો કંઈ જવાબ આવ્યો નથી. અને મને એમ કીધું કે જેટકો બાજુમાં છે એટલે આટલા વોલ્ટેજ તો એ કે આવ જાવ વધારે રહેશે જ, કે આટલા તો રહેશે જ, કે તમારે તમે કે સ્ટેબિલાઇઝર નખાવી દો. મેં 5000નો ખર્ચો કરીને સ્ટેબિલાઇઝર નખાવ્યો અત્યારે, તો પણ એ વોલ્ટેજ તો ઓછા વધતા થાય જ છે. અને 11 કેવીની લાંબી લાઈન છે, ત્યારે ઓલું થાય કંઈ નક્કી નહીં, શોર્ટ સર્કિટ ને એવું બધું.
એટલે ચોમાસામાં તમને તકલીફ પડે?
ચોમાસામાં ને અને આમાંય તકલીફ જ છે. જ્યારે લાઇટ આવે જાય એટલે ઝાટકો જ બોલે સીધો.
એટલે 11 કેવીના વાયરના હિસાબે થાય છે. તમારા સોસાયટીના મકાનો છે, મહાકાળી સોસાયટી મકાનની ઉપરથી આ લાઈન જાય તો ચોમાસામાં અને તમને તકલીફ થાય એમ?
હા, ચોમાસામાં તકલીફ થાય ને આમાંય રેગ્યુલર લાઇટ જાય ને આવે ને એટલે એ અમારે બંધ જ કરી દેવું પડે. મેં સ્ટેબિલાઇઝર નખાવ્યું ને તોય પ્લગ બ્લગ ને બધું કાઢી નાખું લાઇટ જાય એટલે, અને લાઇટ આવે પછી પાછી ચાલુ કરું તોય લાઇટનું તો કંઈ નક્કી નહીં, આવે જાય તો એમાં કેટલું ધ્યાન રાખવું.
મહાકાળી સોસાયટીમાં રહેતા નાના બાળકોથી લઈ અને વૃદ્ધોને જીવનું જોખમ હોવાને કારણે ઘરોમાં રહેવું પડે છે. આથી યોગ્ય જગ્યાએ લાઇન ફેરબદલ કરવા સ્થાનિકોએ માંગ કરી છે, જેથી આગામી ચોમાસામાં જીવનું જોખમ ટળે અને અન્ય કોઈ નુકસાન પણ ન થાય. નિપુલ પોપટ, gujarat news, Porbandar. પોરબંદરના ભાવપરા ગામે જમીનના મનદુખને લઈને એક પરિવાર પર ટોળાએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ 3 સભ્યોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ભાવપરા વિસ્તારમાં રહેતા રાજુભાઈ મુરુભાઈ ઓડેદરા, રામદે મુરુભાઈ ઓડેદરા અને શાંતિબેન રામદે ઓડેદરા ઉપર જમીન રસ્તાના મનદુખને લઈને દેવસીભાઈ સૌદાસ રાણા, સંગીતા સૌદાસ રાણા અને અરભમ સહિતનાઓ દ્વારા કુહાડી તથા લાકડી સહિતના હથિયાર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ ત્રણેય સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમારો રસ્તો હતો ને ટ્રેક્ટર ઠલવી ગયા અટાણે, તો એમ ના પાડવા ગયા. તે પરભારા ત્યાં અમારા ખેતરમાં આવીને મારવા માંડ્યા. આ બોલેરો લઈને આવ્યા, બોલેરો ઠાઠાવાળો બોલેરો કોપી કલરનો હતો એ લઈને આવ્યા. તે 5-6 જણા આવ્યા. એક દેવસીભાઈ કરીને હતો, એક કેશુભાઈ, એક હરદાસભાઈ, સંગીતા ને રાણાભાઈ, સરદાસ રાણા, સંગીતા સરદાસ અને રાણા અરભમ. ને દેવસીભાઈનું તે બહાર ના એ પૈસાને ખંડણી દઈને એ માણસો બહુ મગાવ્યા અહીં. તે આ 15 દી ત્યાં અમને હેરાન કરે. 15 દી ત્યાં અહીં બોલેરા ફેરવે ને તલી આ કવાડાને લઈને ઠાઠામાં લઈને ફીરે ને એવા કરે. આ 15 દી ત્યાં 8 દી પહેલાં અમારે રસ્તો એક બંધ કીધો, તો આજ બીજો રસ્તો બંધ કીધો. 8 દી પહેલાં અમે ફરિયાદ કરી હતી 100 નંબરમાંથી, તો એ કે જેઠો સરપંચ કે આપણે સમાધાન કરાવી નાખીએ ને એમ કરીને ભાઈને છોડાવી ગયા. એ કે હાલો સમાધાન કરાવી નાખીએ, સમાધાન કંઈ ન કરાવ્યું. ડોરણ જેઠા સરપંચે રોગું કર્યું અને પછી પાછું વરે આ કીધું, પાછા વરે પાછા માણસો બોલાવ્યા ને 10 લાખની ખંડણી દીધી ઓલા ભાઈને, માણસોને બરકીને. ને એ માણસોને હેરાન કરે બધાને. ને કે તમારે અમારે સંયુક્ત કહેતો રહે ને એ કે પડાવી લેવું હોય કે બધું, એ કે મોટી મોટી પાલટીને ગીંગ લઈને પડાવી લેવાનું, કાંઈ કે જાનથી મારી નાખવા. એ કે એ 10-15 લાખનું કહે કે 10-15 લાખની ખંડણી આપી કે અને મારવી નાખવાની. ઇંગ્લેન્ડનો ભાઈ છે ને એને કહ્યું કે 1 કરોડ રૂપિયા સુધી કે મારે દેવાનું હોય છે કે બધાને છોડાવી લેવું હોય કે. હૈદા રાણા ને રાણા અરબમ ને સંગીતા સરદાસ ને બધા પૈસાની ખંડણી આપી આ દેશવીભાઈને.
અને ઓલો ઇંગ્લેન્ડ છે ને ભાઈ, એની કંઈ 1 કરોડ રૂપિયા વપરાઈ જાય ને તો એ કે ભલે એ કે તમે ભાંગી નાખજો, એ કે મારે સડાવવાની હોય જ છે કે બધી પૈસાને ભલે 1 કરોડ રૂપિયાનો ખર્ચો આવે. હુમલો કરવામાં આ દેવસીભાઈને આ પાઇપ, કવાડી અને લાકડી એમાં લઈને આવ્યા, કાઢી ગયા કે હું કીધું નથી, કંઈ ખબર જ નથી. આવડે અગાઉ 2 મહિના પહેલાં આ ભાઈ ખોટા નામ ફરિયાદ કરી, દવા પીધી હતી 8 દી પહેલાં, 3-4 મહિના, 5 મહિના પહેલાં.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ રામદેવ મુરુભાઈ ઓડેદરાને વધુ સારવાર માટે રાજકોટ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરના ચોપાટી ખાતે રહેતા એક મહિલા પર એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ચોપાટી ખાતે રહેતા માયા પરમાર નામના મહિલા ચોપાટી ખાતે તેમના રહેણાંક ખાતે હતા, ત્યારે મંગલબીરસિંહ બડિયાર નામનો શખ્સ આવ્યો હતો અને માયાબેનની દીકરી સાથે બોલાચાલી કરતો હતો, જેથી માયાબેન વચ્ચે પડ્યા હતા, જેના મંદુકને લઈને મહિલા ઉપર મંગલબીરસિંહ બડિયારે લાકડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મંગલ બીરસિંહ વઢિયાર. મારા ઘરમાં 3 છોકરા હશે, એના ઘરમાં 4 છોકરા હશે. અત્યારે એ મને કહે કે મારા ઘરમાં બેસી જા. મેં કીધું મગું મારે નથી બેસવાનું છે. મગું મારા ઘરે ત્રણ ત્રણ છોકરી જવાન થઈ ગઈ, દીકરી થઈ ગઈ, અત્યારે મગું તારું ઘર મારે નથી જોયું. તો એ જબરજસ્તી મારી ઉપર કહે છે બેસવાનું, પણ અમે નહીં કર્યું. તો એમાં મારી મા મારા વચમાં બોલતી હતી કે મારી દીકરીનું ઘર શું લેવા તમે ભંગાવો? તો એમાં મારી માને મારવાનો વાર કર્યો.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરમાં પક્ષીઓને પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ થઈ રહ્યું છે, ત્યારે શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા આ કુંડા વિતરણનો ત્રીજો રાઉન્ડ પણ સંપન્ન થયો હતો. પોરબંદરના જાણીતા શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા દાતાઓના સહકારથી આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં અબોલ પક્ષીઓને પીવાના પાણીના 288 કુંડાના નિઃશુલ્ક વિતરણનો ત્રીજો રાઉન્ડ યોજાયો હતો. અપરા એકાદશીએ તારીખ 3 જૂનને સોમવારે પોરબંદરના યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગૌસ્વામી 108 શ્રી જયવલ્લભલાલજી મહોદય શ્રી, પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ પંકજભાઈ મજીઠિયા પરિવારના શ્રદ્ધાબેન મજીઠિયા, ડોક્ટર ફાલ્ગુનીબેન મજીઠિયા અને નિધિબેન મજીઠિયાના વરદ હસ્તે ફક્ત 25 મિનિટમાં જ 288 કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ આ સેવા કાર્યને બિરદાવી આયોજક શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળને અભિનંદન પાઠવ્યા હતા. હવે પછીનો ચોથો અને અંતિમ રાઉન્ડ 250 કુંડાનો આવતી અગિયારસે ફરી યોજવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ માટે ખીજડી પ્લોટના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો પણ સુંદર સહયોગ રહ્યો હતો. અશોક થાનકી, gujarat news, Porbandar.
જેતપુર રાજકોટ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને કાર વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં કારમાં સવાર 3 મહિલાઓનો આબાદ બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર 1 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. પોરબંદરમાં ડોક્ટર પ્રીમિયમ લીગ માટે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્જન ડોક્ટરોની ટીમ વિજેતા બની હતી. ત્યારે પોરબંદરના ડોક્ટરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોરબંદરમાં ધન્યતા ફિઝિયોથેરાપી સેન્ટર અને ટીમ ધન્યતા દ્વારા આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં dental, paediatric, MBBS, orthopaedic, general surgery, gynaec, MD Ayurveda અને ફિઝિયોથેરાપી મળી કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે આ ડોક્ટરોએ પોતાના બાળપણને યાદ કરી મેચની મજા માણી હતી. આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ ઉપસ્થિત રહી મેચની મજા માણી હતી. Doctor Dhaval Kathrotiya, doctor Sachin Mali, doctor Bhargav રાયચુરાએ team સાથે કોઓર્ડિનેટ કર્યું હતું. તો આરજે એવા મિલન પાનખાણિયાએ આ મેચમાં કોમેન્ટ્રી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા doctor Siddharth Gokani, doctor Ritigna Gokani, Chirag Kariya, Piyush Vaghela, JP Atara, Yash Gohel અને માહી કોટિયા સહિતનાઓએ ટીમ ધન્યતા તરફથી જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, gujarat news, Porbandar. Gujarat રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારકાધીશના દર્શને આવ્યા હતા. ઘણા સમય બિસ્માર રહેલા કૃષિ મંત્રી આખરે ભગવાન દ્વારકાધીશના શરણે થયા છે. બીમારી બાદ સ્વસ્થ થયેલા રાઘવજી પટેલે દ્વારકાધીશના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લાંબા હર્ષદ બાયપાસ રોડ નજીક કરુણ અકસ્માત સર્જાયો હતો, જેમાં શ્રમિક પરિવારની દીકરી એક કાર હડફેટે આવી જતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે બનાવ અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. લાંબા હર્ષદ બાયપાસ રોડ પાસે એક શ્રમિક પરિવારની બાળકી રોડ ક્રોસ કરી રહી હતી, તેવા સમયે જ પૂરપાટ ઝડપે આવી રહેલી સ્વિફ્ટ કારે આ બાળકીને હડફેટે લઈ લેતા બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેને કારણે આ બાળકીના પરિવારજનોમાં માતમ છવાઈ ગયો હતો. કલ્યાણપુર પોલીસે સમગ્ર ઘટના અંગેની તપાસ હાથ ધરી છે. ધર્મેશ ઉપાધ્યાય, gujarat news, Devbhumi Dwarka.
પોરબંદરની વધુ એક યુવતી ગુમ થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં બોખીરા શ્રી રામ પાર્ક ખાતે રહેતી ધ્રુતિબેન પોપટભાઈ કારાવદરા ગત તારીખ 30ના કોઈને કહ્યા વિના ઘરેથી જતી રહી હતી. જે યુવતી ગુમ થઈ હોવા અંગે ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના છાયા મારુતિનગર ખાતે એક યુવાનને તેની સાસુ સાથે મળી બંને શાળાઓએ ઢોરમાર માર્યો હતો, જે અંગે ફરિયાદ નોંધાતા પોલીસે તમામ આરોપીઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના છાયા મારુતિનગર ખાતે રહેતા શૈલેષ કિશનભાઈ હોદાર નામના યુવાને નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેમના સાસુ દિવાળીબેન તથા તેમના શાળા હિતેશ અને કપિલ તેમજ તેના શાળાનો એક મિત્ર સહિતના 4 શખ્સોએ મળી શૈલેષના ઘરે જઈ ભૂંડી ગાળો કાઢી હતી. ત્યારબાદ લાકડાના ધોકા અને ઢીકાપાટુનો માર માર્યો હતો, તેમજ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે પોલીસે આ ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, gujarat news, Porbandar. તો બીજી તરફ એક યુવાનને પોરબંદરના ખારવાવાડમાં ન દેખાવાની ધમકી આપી માર મરાયો હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં કલ્પેશ જીતુ જુંગી નામના યુવાનને સુજલ વાંદરિયા નામના શખ્સે ઊભો રાખી ગાળો કાઢી હતી, તેમજ માર પણ માર્યો હતો અને ખારવાવાડમાં ન દેખાવા અંગે ધમકી પણ આપી હતી. હવે જતા પહેલા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
પોરબંદરમાં ભાજપનો ભગવો લહેરાયો, માંડવિયા મોઢવાડિયાની રેકોર્ડ બ્રેક જીત. પોરબંદરના ભાવપરા ગામે એક પરિવાર પર હુમલો, ઈજાગ્રસ્ત બનેલ 3 લોકોને સારવારમાં ખસેડાયા. લાંબા હર્ષદ બાયપાસ રોડ પર કાર હડફેટે બાળકીનું મોત. જેતપુર નજીક કાર અકસ્માતમાં 3 મહિલાઓનો બચાવ. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારકાધીશના દર્શને, બીમારી બાદ સ્વસ્થ થયેલા કૃષિમંત્રીએ ધન્યતા અનુભવી.
ફરી મળીશું આવતીકાલે આ જ સમયે નવા સમાચારો સાથે Gujarat News પોરબંદરમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.